મહારાષ્ટ્રના પાલઘરથી હજ પઢવા મક્કા મદીના નીકળેલી મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના પાલઘરથી હજ પઢવા મક્કા મદીના નીકળેલ મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગતમાં લઘુમતી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. મુસ્લિમ સમાજના બિરાદરો મક્કા મદીનાની હજ યાત્રા કરતા હોય છે. મક્કા મદીનાની હજ યાત્રાનું ભારત સહિત વિશ્વના તમામ મુસ્લિમોમાં ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે મહારાષ્ટ્રના પાલઘરથી યુવતી પદયાત્રા થકી મક્કા મદીના હજ પડવાનું નક્કી કર્યું. આ યુવતી ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરી રાજસ્થાન, પંજાબથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ એક વર્ષની સફર કરી સાત હજાર પાંચસોથી વધુ કિલોમીટરની પદયાત્રા ખેડી મક્કા મદીના પહોંચશે, જ્યાં હજ પડશે. ભરૂચમાં આ યુવતીનું મુસ્લિમ બિરાદરો દ્વારા આવકાર સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આ પદ હજયાત્રીના દીદાર માટે મુસ્લિમ લોકો જોડાયા હતા અને યાત્રા સારી રીતે પૂર્ણ કરે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. હાલ આ યુવતીએ પાકિસ્તાનના વિઝા માટે અરજી કરી છે, તે સિવાયના દેશોએ વિઝા આપી હોવાનું જણાવ્યું હતું.
मेरा नाम सना अंसारी है। मैं मुंबई महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मेरा ये सफ़र साढ़े सात हज़ार किलोमीटर का है और इसमें पांच कंट्री से मैं जाने वाली हूँ, India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और अभी तक मैंने लगभग हमको निकल के बाईस दिन हो गया है और तीन सौ किलोमीटर हमारा सफ़र कंप्लीट हो गया है। और आज हम भरूच में हैं और भरूच के लोगों ने बहुत अच्छे से स्वागत किया है। ये दरगाह के पास हम यहाँ पे आज पहुँचे हैं। आज बाईसवां दिन हमारा है और इंशाल्लाह आगे हम एक साल में पहुँचेंगे और दो हज़ार पच्चीस की हम हज करने वाले हैं। मैं और मेरे महरम हम दोनों ही हज करेंगे दो हज़ार पच्चीस की।